તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો જુઓ, આપણે ઘઉંનું હલર આવ્યું હતું, હલર નીકળી ગયું. એનો વિડીયો પણ આપણી ચેનલમાં મૂકેલો છે. તો કોથળા ભરવાનું ચાલુ છે. તો જુઓ, અમારા આવી રીતે અમે કોથળા ભરીએ. જોઈ લો, કોથળા ભરવાનો વિડીયો જુઓ એ આ. તો દોસ્તો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો.
ઓલો ખબર
જબરજસ્ત સપોર્ટ કરો છો.
થાર ગાડીનો ઓલો થાર કે ઓલો બોલેરો, થાર ગાડી, થાર કેવું શું કે બનાવ હજાર ચાલામાં પડી ગઈ.
તો જુઓ, આ ઘઉંનો ઢગલો ઢૂસી.
રિયલ બનાવે છે સ્કોર્પિયો ગાડી
સ્કોર્પિયો હતી. રીલ બનાવ ભાડે લાયેલા હતા અહીંયા.
ભાડે લાવેલા હતા.
થોડો ઊંચો કરો, ઊંચો કરો, ઊંચો.
હા, છે.
તો દોસ્તો, ઘઉંની વેચણી કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો.
સાત.
પણ ચી બીમારી
અમારા ગામડામાં આ રીતે કોથળા ભરવાના.
હડફદીમાં ઉતરી ગઈ.
શીખવાડું કામ કરતા આવી.
મેં તો અત્યાર સુધી કોમ જ કર્યું.
આ દોસ્તો ના આવડતું એની વાત છે.
હા,
નવ માસ નાખેલા.
આ મોટા યુટ્યુબર છે આપણે, 2.5 લાખ સબસ્ક્રાઈબર છે,
નવ છે એટલે નહીં તો કે
2.5 લાખ સબસ્ક્રાઈબર છે. એક બીજી ચેનલમાં 60,000 સબસ્ક્રાઈબર થયા,
હું શું તો કરીએ
તો એ ઘઉં પકવ્યા જો.
તો એ ઘઉં પકવ્યા જુઓ.
તારાથી હું શું ન થતું, હું કરી લ્યો.
અને ફેસબુક પેજમાં 1,02,000 ફોલોવર થઈ ગયા છે.
લ્યો. કાચી ના બબર એ આ ખાસો કે તેડા ઓવર કેવા કાચી ગયો તો મારે ઊંચો જ ના કરતો માગે કોથરો.
અરુણીઓ કરાય ના કરાય.
આ અરુણિયો કરો.
હવે બાઈક ફેરવાનું હોય ને તો
તો દોસ્તો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો
હા, એ એમાં કાંઈ નહીં ને.
તો ચેનલ સબસ્ક્રાઇબ કર.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
નહીં.
ખેતીવાડી બ્લોગ, ફેમિલી બ્લોગ અને
8,000
કોથરો બીજો નથી, આ ત્રણ બીજા
10 આગળ દોડ નાખતો.
આઠ જ આયા તો મોટો કોથરો
એના બરોબર.
સ મોટો
આગળ નવો નહીં તો તો નવ ટોકર આવ્યો.
નવ આય મને કોણ તમે આમાં ફરો એટલે ખબર પડી જાય રે ઈ હે સાઈડ.
નવ આવ્યો.
બે એક જેવા હશી બા મોય.
હે
હો હો, બે એક જેવા છે એટલે ખબર પડી જાય ને એના મોટાની.
હવે બે જેવા હોય.
હા તો લ્યો,
નાખો નવ એટલે ખબર પડી જાય.
અરે ભરે એટલે ખબર પડી જાય.
મોય નવ ટોકર ભરો એટલે તમને ખબર પડી જાય. એ બેઠલો હ અને મોટો કોથળો જુઓ, કોથળામાં ફેર છે.
કોથરો દેખાય રહ્યો, બીજું કઈ નહીં. આ એક.
તો દોસ્તો, સપોર્ટ કરજો, ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. Thank you. જુઓ, હવે હું કોથળા વધવાનું ચાલુ કરું.
બે.
તો હવે મળીશું નવેસરથી નવા બ્લોગમાં.